Hello, the very very good morning my YouTube friends, welcome back to our new vlog. દૈરન સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધાની કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. તો વાગી ગયા છે અત્યારે સવારના નવ ને આપણે વિડીયો સ્ટાર્ટ કરી દીધો. તો ઘરે કોઈ છે નહીં મારા સિવાય, તો ઘરના બધા અડાવરા અડાવરા છે આજે પણ. આ તો હજી રોકાઈને આવ્યા નથી ને વિશુભાઈ આજ જરાક લેટ ઉઠ્યા હતા એટલે હે ને ફૂલ લઈને ગયા હેણી પૂરી આવીને ત્યાં અહીંયા પૂરી આવીને એના ખરે હે ને તે ત્યાં તે ઈ બા દીકરો ના ગા ને આઈ વારે ખેતરમાં પાણી, કારણ કે હેને મામો મુરકાકાના મજૂરને લઈને ગયા મૂકવા, તે આવી ગયો એટલી ઘટના કા વારા ત્યાં જે આવ્યા નથી. ને મુરકાકાને ત્યાં હે ને આજ ઓપનરીથી પાછી માંડવી કાઢે એટલે હમી કરે, તે ત્યાં જવાનું હે અર્થ નહીં ને લીલો હેડ સાહેડ કેવી. તો એ જે આવ્યા ને ને આવી તો બપોરા કરવા. તો મેં બસ હંજવારી કાઢી લીધું, હીરાવ લીધું ને હવે હે ને વિશુન કપડાં ધોવા એ બધું કામકાજ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, નવા તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી આગળ બ્લોગમાં શું છું નવું થાય જોતા રહેજો. હે ને સવારે સનરાઈઝનો વિડીયો ઉતારવો હોય પણ સનસેટનો કે સનરાઈઝનો કોઈ વિડીયો શૂટ લેવાનો ટાઈમ મળતો નથી, કારણ કે હવારી હવારી કામ જ એવું ધડબડિયાવાળું હોય ને વિશુનમાં બધું લેટ લેટ થતું હોય, તો એમાં હે ને કંઈને ટાઈમ મળતો. તો જો અહીંયા આઈ વારે પાણી ને વિશુના આઈ દીકરો બે ગયા, બે મોટરું અહીંયા પાણી વારે, એક આખો ને એક ઓલી કોરાલે, તો બે કોરા નાકા વારે. હાલો અત્યારે વહી ગયા સાડા દસ ને મેં નાખ્યું અહીંયા બટેટાનું શાક સડે ને વિશાલભાઈ ગુએ ગો આગળ. હમણાં ને વિશાલ ભફાક્યા ઉપર ભફાક્યા ખાય, તે એને થોડીક વાર રડવું આવતું હતું, રડેલું હતું ને વિશાલ નામ નંદો વરે પાછું રડવું, કારણ કે મારા હાથમાંથી જ પડ્યું આગળ. હમણાં હે ને એને સારો એટલો વીધો પણ એને વાત જવા દે. હવે આપણે હાથમાં તૈડ્યો ને તો વર ઉપર વર ખાય હતી. મેં વર સોફે બેહાડ્યો હતો, મેં કીધું ને ટ્યુબ ભૂવાનું હોય ને એ ગોતલાનું, તો કે અહીં હાથ હાથ પાસે જતો હાથમાં તરતથી નીકળે ને સીધો હેઠું મોં ખોડે ગયું.
તે થઈ કે મારા જ હાથમાંથી કાલે ભફાક્યો ખાધો હતો ને પાછો હજી ભફાક્યો ખાધો. તે એ થઈ કે હા, મારા મારા પાસેથી જ ભફાક્યો ખાધો હતો. હવે વિશાલ નામ લે ને તો મારી પાસે રડવા આવી જાય. ઘડીક વાર હે ને રડવું તો બહુ આવતું હતું પેલું તાર, પણ હે ને પછી મળી ગઈ. હવે એ થઈ કે દિલ ઉઠે નીકળે તો એને મન હે ને કામમાં ગોઠો બંધ કરે કે કામમાં ગોઠવાઈ જાય ને તો ન એટલું યાદ આવે. હુબરાવા જ લઈને ગઈ હતી. મેં કીધું ટી શર્ટ બધા અહીંયા ઉતારે, ખાધું હતું ને તે આઈ દીકરો બે પૂરી નથી આવ્યો ને પછી ખવડાવ્યું. પોપીઓ ખાતા હતા અમીન ફૂલ બે કે જરા પોપીઓ ખવડાવ્યો ને પછી મેં કીધું એ ખમીસ બધા ભરાઈ ગયા ને તે ઉતાર નાખે ને પછી એક ટી શર્ટ પહેરાવે ને પછી હું પેટ ભરાવે હુવરાવતા હતા. ટી શર્ટ પહેરાવી લીધું, ટ્યુબ ગતી તો હાથને હેઠે નીકળે ગયું સીધો સોફેથી હેઠો. સોફા તો એ તો હેઠા હે, પણ તોય બીએ જાય પડે તે રોવું આવે એને તરત. કાં રોવે જ ખરી ને લાગે આપણી કુણું આઈડી સાંભળું ન હોય તે લાગે તો દુખે આપણા તો હજે સમજીએ કે સમજતું નથી. ફોન નહીં પડે જાય પડે સુધરે. એને પપ્પા કે ખાઈ લીધો, પછી હુવરાવી દીધો ફૂઈને, પછી મેં કપડાં ધોઈ આવ્યા. પછી ફૂઈ કે એની કડીમાં રાખવાનું ઓલું કરાય, પણ કડીમાં ને એ કે હેઠો ન બેહાડે, કડીમાં રાખે. હેઠો બેહાડે તો ઓલું એને પંખુડીને દોરડું જાય હીમોમાં નાખવા થોડે કે હેઠ બેડ પકડાને ઊભો થઈ. મેં કીધું ને આ ઊંચો બેહાડે હમણાં બે ત્રણ દી થયા. ને કડીમાં તો આપણે વાંકા વારીએ તો એ બધી વસ્તુ જે હોય એ પકડેલી ને લઈ લઈએ સીધી ઉસીને હોય ઢોરે નાખે ને તે ન્યા બેહાડ્યો તો નાઈ હું તો ઘણી હાવ પાસે જ બધો પડવાનું અહીંયાથી. છોકરા અહીં મામો આગળ આવ્યા હતી કહે કે ભફા કે ખાઈને જ મોટા થાય કે એવી ન ઓલો થાય. તે થોડુંક મનની શાંતિ દિલાસો થયો. તો એવું બધું હે ને હે ને કડીમાં તેડવામાં એવું હે કે રેતો ને હેઠો હેઠો ઉતરતો જાય ને મારા બે હે ને કાંડા આવે છે એને બહુ જ ને દુખે. આમાં જો રબડ પહેર્યું તોય, કારણ કે દરરોજ છે ને લેવો ને હેઠો મૂકવો ને કરવો હે ને કાંડા આવે જાય મારાથી, એટલે જરાક એનું વજન હે, પણ વજન કરતા એને એ સારો વધારે હતી. વર આન્યો એનો આન્યો આન્યો ખાઈ નથી વધારે આપણે ઓલું થાય. એવું બધું છે. હાલે રાહેલા રાખી લાઈફ સુખ દુઃખ તો આવવાના જ છે. એવી કરે મનની પાસે વરે ગઈ. બાકી ઘડીક વાર દુખતા થાય કઈને સોફો ખાલી મારે હું બેહે ને એને એટલે જ છે ખાલી એટલેથી જ હેઠો અહીં થયો, પણ થયો તો એની કદાચ અહીં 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 પડ્યો તો નાકમાં લઈ ગયો હોય કે માથામાં લઈ ગયો હોય, પણ માનો જીવ રહ્યો નથી એમ થાય કે ન રેવાય. તો એવું બધું છે ને. હે ને મામો આવ્યા મુરકાકા ત્યાંથી ને ફૂઈ ગયા. ફૂઈને જવાનું તો હવાનું હતું, પણ થોડુંક લેટ થઈ ગયું. મામોને આવ્યા ને તેડવા એમાં, તે પછી મુરકોકા આવ્યા ને મામો આ પાણી વારે ને મુરકાકો તેડી ગયા ફૂઈને. તે ફૂઈ ગયા મુરકાકાના માંડવી કઢાવવા ને આયા કરો થોડુંક હે એ પાણી વારે ને પછી આગળ ઉઠે વિશાલ. તે મેં કીધું હિયાક નાખી દે વેલેરું, તો સડતું થાય ને બપોરે આવી એટલે બપોરા કરવા, બપોરાને ત્યાં થઈ જાય. તો એવું બધું છે. વીડિયો કન્ટિન્યુ રહેજો, આગળ આગળ શું થાય કહેતી રહે, કારણ કે હવે જી થાય સુખ આવે કે દુઃખ આવે, દરરોજ બ્લોગ તો ઉતરે. તે હું કીધું તમારે હારે શેર કરે. એવું થોડું હોય કે સુખમાં આપણે બધી સુખની વાત જ શેર કરવાની હોય, દુઃખની વાત એ તમારે હારે શેર કરે શકે, કારણ કે તમે વિડીયોમાં દરરોજનું રૂટીન કાંઈ એટલે તમે મારા સુખ દુઃખમાં ભેગા હે, એટલે તમારા હારે હે ને બધી વાત શેર કરી. તો I hope કે તમે બધા એક માનવ જીવની સમજે શક્યો કે એક માનવ જીવ કેવો હોય ને કંઈ વાત નહીં ઓલી ન લેતા, કારણ કે મારા મનમાં હતું ને એ ખાલી તમારે હારે શેર કર્યું. અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર ને હું રોટલા અને શાક ને કરીને પરવારે ગઈ ને વિશાલભાઈ ઉઠ્યા. આ છે ને બે લેટ થઈ ગયું, બે વિશાલ વિશાલ થઈ ગયા. આ આખો અમારો અર્ભમ મામાનો વિશાલ ને એક અમારો વિશાલ. જો ભલે વિશાલ પાસે તો બેઠો હતી, મોંમાં અંગૂઠો નાખે
હા, લેતો જાજે ઘેર એને ના. હા, એ તો ઉડ્યા તો
ગટ ઉડ્યું મારું. કે થયું તું બફે પછી એ કેની થયું તું, કેની થયું તું માં, કે થયું તું? ઓયમાં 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 ઈ થયું તું. મમ્મી મમ્મીને માર દે, હજેક માર દે. મમ્મી પડ્યો તો હજેક માર દે. મમ્મી માર દોકરો કી મરે હજેક જલવે દે. આ મારી તો જો તો કેવી મારે મોટા માણસ નો મારે એવી રીતે મારે. વા આયુ ભેંતી મારજે માં ઓયમાં માં
દોરી વાર નાખવી પણ નાખે.
ના શાંતિ પડે મને. તો વિશાલ આવ્યો રમાડવા, રમાડ છો સાડા અગિયાર વાગે એટલે પાછું હુવાનું કામ થાય વિશાલભાઈ નું. હે વિશુ, બપોર જાગવાનું હે?
મમ્મા અંગરથી નાખીને બેઠો.
ઈ પેલા હે ને બપોરે નીંદર ન કરતો, હવારે સાડા અગિયાર વાગે અગિયાર વાગે ઉઠતો, નવ વાગે ઉઠતો ને તે તો કોઈ કે હે ને હવારે આઠક વાગે ઉઠે ને તો એ કે હે બપોર સુધી રમે. આજ અમે મમ્મી દીકરો આઠ વાગે ઉઠ્યા હેઠ તોય પાછો હા
પછી પાછો સવારે થઈ ગયા વાગે ઉઠ્યો તો પછી બપોરે તો કાં ટુકડી.
તે તોય ફૂઈ પાછો હુવરાવી દીધો, સાડા નવ નો થયા હતા તો એ બપોરે ક્યાંથી નીંદર કરે.
એટલે એને એવું હે કે મમ્મી મમ્મી દીકરો બપોરે જાગીએ ને તો હાલે, પછી બપોર પછી પાછું કામ હોય ને તાર પાછો વિશાલ હોય જાય ને તો નિરાત અમારા જીવની. તો એવું બધું છે આમાં
જો બૂમ બૂમ જો બૂમ જાય.
લાઈફ હે.
જો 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 જો.
થોડાક સુખ દુઃખ તો સહન કરવા પડે, પણ અમારા કંઈક આવા હે. ખાલી આઠ વાગે અમે ઉઠ્યા ને આજે જ આઠ વાગે ઉઠ્યા ને કોઈ દી અમે આઠ વાગે નથી ઉઠતા, લેટ થઈ ગયું હતું ઉઠ ઉઠવા. મને સવારે કંઈ કામ કરી નથી, કારણ કે ભી કંઈ દોવા દેતી નથી ને સવારે હીરામણનું અમારે ત્રણ ચાર જણાનું હોય ખાલી, તે હીરામણને ફરિયા બે હોય, બાકી વાહિંદા ને ઢોરનું તો આઈ કરી નાખે ને વિશાલ ઉઠે ને ગેઠીકનો તો એનું ધ્યાન રાખવું પડે ને રાખતા રાખતા હે ને એમાં ફાફા ક્યાં ખાય ને તે સવારે થોડુંક લેટ ઉઠીએ તો કામકાજ થઈ ગયું, તો એક જણું રાખે એવા હાટું થઈને લેટ ઉઠ્યા.
ગાડી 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 આવે, ગાડી આવે.
તે ઉઠે ને બહ ઈણી હીરાવ લીધું હતું ને હીરાવને પૂરી ના લઈ ગયા, મેં હીરાવને હંજવાર્યું ઠામ ને એવું બધું કર્યું એના લુગડાને. તો એટલી ઘડી પૂરી જ નથી રમીને આવ્યા એટલી ઘડી પાછો હુવરાવી દીધો. ખાલી અડધી કલાક કે દોઢ કલાક રમ્યો હતો. તે એવું હે ને મમ્મી દીકરો બપોરે જાગ્યું, પછી બપોર પછી પાછો હોવા જાય એવું બધું હે. વિસુ તાતા તાતા પાછો વહેલા આવજો, પછી મામ મામ ખવડાવી. પેલો એવા બપોરા કરવાતી ના બગા ને વિસુ રમે તે આઈ કે આમ જરીક કે નવા કોને એટલે ઘડી પંચાતન ત્યાં ખરે હે ને જરીક ઘુમરો મારો ત્યાં, કારણ કે હેઠો ફરતો ને ત્યાં જરાક તડકાનું શરદી હે ને તે નાક ખુલ્લું રહે જરાક વાર. તો મેં કીધું હા જાઓ, તો મેં કીધું હું જરાક એમાં આડોવરું કરી નાખ વ્યારા પાણી ઓલે બપોરા પાણીનું હારેલા. તો એવું બધું હે. અત્યારે વાગી ગયા છે ઇવનિંગને ઓલરેડી સાડા પાંચ ને બસ અમે હે ને મોડા મોડા હોતા હતા, મોડા મોડા ઉઠે ને પછી હે ને આમ આડાવરા થયા. કાકો આવ્યો તો ઘડીક વાર બેઠા સા પાણી પીએ કા
નાવું મારે.
નાવું ને અમારે એક જીનકે મહેમાન આવ્યા જો કેવલભાઈ, તે વેફર ખાઈને જાય ને આજ વિસુ ને હે ને નવો પ્લેસ ગયો તો રમવાનો. તે અમારે ઓલી ગાદલું હોય ને એ ઝીણકું પડતું હતું, ત્યાં મોટું ગાદલું પાથર્યું જો અહીંયા. મેં કીધું હે ને ધ્રાબામાં હસવાય હે ને તો આ ધ્રાબો હે ને વાર તો ખીચડી નાખો તો મેં કીધું ઘડીક વાર હસવાય તો સફરજન ખોરાય ને સંદૂર ખોરાય એટલે ઘડી હસવાના. તે અડધી તાલપત્રી ખોલી હતી તે આખી ખોલ નાખી. મામુન ફૂઈને ભાગે આવ્યા તે જો હે ને અહીંયા બેઠા ને ફકી બનાવે. ને એક તમારે વાત શેર કરવાની હતી કે અમારા ગામના, મીન્સ કે ગોરાણા ગામના એક યુટ્યુબર હે, એની હમણાં જ નવું નવું યુટ્યુબ ચેનલ ખોલ્યું. તો એના યુટ્યુબ ચેનલનું નામ હે, હબા કરી દીધું, લાખો લખણ ખોટો નામનું યુટ્યુબ ચેનલ હે. ઇન્સ્ટામાં ઈ જ આઈડી હે, યુટ્યુબમાં ઈ જ આઈડી હે, ફેસબુકમાં ઈ જ આઈડી હે. તો આઈડીને હે ને ફોલો કરવાનું ભૂલતા નહીં. ને યુટ્યુબમાં એના વિડીયો હે ને ફૂલ કોમેડી ભરી આવે, તો એને એન્જોય કરવા હોય તો લાખો લખણ ખોટો હે ને સર્ચ કરજો એટલે આવે જાય ને. એના ડિસ્ક્રિપ્શનમાં નાખ દે લિંક પણ, તો એમાં જઈને સબસ્ક્રાઈબ કરે જો ચેનલને, યુટ્યુબ ચેનલને. ને બાકી જો હે ને
ત્યાં તગારું ભરાવી દીધું.
ધીરે ધીરે ઇવનિંગનું ટાણું થાય ને હું વિશાલભાઈનું તમને લુક બતાવે કે હું થઈ ગયું ટાલપત્રી નહીં. પછી મસ્ત મજાનું બે વાગે નવરાવે ને ઓલો કર્યો હતો, પણ આમાં મૂક્યો નથી. હવે ધૂળ તોફાન થઈ ગયું, પણ છોકરા એમ તો ધૂળમાં રમવા જોઈએ.
આમાં આમાં
એ તાર મને યાદ ન આવ્યું એને આ પણ આમ વધારે ધૂળ હતી, કારણ કે ઉપર ઓલો કરેલ ને પાછો ઠાર હોય એટલે જો અહીં ધૂળ છે. આખી ટાલપત્રી ખોલ નાખી આમાં ને તે બેસુ બાઘડો
આ તો કામ કરે દૂધ અને મારે બે કાગળિયા ઉતાર નહીં આવે. રૂપ રંગ અસલનું થયું.
કિસી કી નજર ના લગે.
પાછો જઈશ મેં.
હા, હાલો ભાઈ, અમારે બનાવવાનું છે વ્યારા પાણી ને આજ વ્યારામાં બનાવવાનું હે ઓરા રીંગણાના ભરેલ. તો આ ઓલરેડી જાય સુલો કરે ને રીંગણા નાખવા, પછી રીંગણા થઈ જાય તો પછી રોટલા કરી નાખા. તો આજે રીંગણાનો ઓરો બનાવવાનો પ્લાન છે. હાલો, તો અહીંયા ઓરો થઈ ગયો છે રેડી. ધાણા નાખીને મસ્ત મજાનું લીલી ડુંગળી, ટમેટું બધું નાખ્યું છે ફૂઈ. ને અહીંયા હે રોટલા, ખીચડી ને અહીંયા તો હતું મોરો ઓરો કાઢ્યું. વિશાભાઈ તો કામ ટાલપત્રીમાં રમ્યો, પછી પાછો જરાક ફ્રેશઅપ થયો ને હવે બધાને કરવું વ્યારા કરવા બેહું.
ચાલો, રેડી.
હોવ,
ચાલો તો.
ખાઈ નાખીએ. કઈ કેવલભાઈ?
અરે, હું તો પૂછતા નથી, કામ છે. મને કે સરસો મહિના મૂકતા.
એ તો મૂકી આવી.
એની સાથે જ આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરું. વ્લોગ ગમે તો મસ્ત લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી મળીએ કાલના વ્લોગમાં.
કાલે નહીં.